જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. અને એમ કહેવાય કે અત્યારે આપણે ભાણવડની માલિકા છીએ મારા વાલા. ભાણવડ નામ જ્યાં સાંભળીએ ત્યાં વીર માંગડાવાળાના ઘોડાના ડાબલા આપણને સંભળાય, એના ભણકારા સંભળાય. મારી સાથે અત્યારે ઉપસ્થિત છે રીવાબા જેઠવા. એકદમ નાનકડા છે, છઠ્ઠા ધોરણમાં ભણે છે, છ પાંચ અગિયારમું ધોરણ હજુ, અગિયારમું વર્ષ હજુ એમનું ચાલે છે. ઇન્સ્ટાગ્રામની માલિકા કેટલા ફોલોવર્સ છે તમારે?
અઠાવન હજાર ફોલોવર્સ છે મારે.
અઠ્ઠાવન હજાર ફોલોવર્સ છે. ખૂબ જ જલ્દી એક લાખ પૂરા થઈ જશે અને ખૂબ જ નાની ઉંમરમાં ઘણું બધું સારું બોલે છે. એમનો પરિવાર જે છે મારા વાલા, એમને ખૂબ સપોર્ટ કરે છે. પરંતુ અત્યારે આ વીર માંગડાવાળા દાદાની જગ્યાએ અમે ઉપસ્થિત છીએ મારા વાલા. ત્યારે મને માંગડાવાળા દાદાના એક બે દુહા મારે ગાવા છે. એના પહેલા એક જ દુહો આપણે બા પાસે સાંભળીએ. પેલું બોલો તો તમે બોલ્યા હતા.
ઘટમાં ઘોડા થનગને આત્મ વીંજે પાંખ, અણદી ઠેલિયા ભોમ પર આજ યૌવન માંડે આંખ.
સરસ સરસ દોસ્તો, એવી આ જબરદસ્ત જગ્યા છે. ત્યારે સાંભળજો, હું નાનપણથી આ દુહો બોલતો આવ્યો છું એટલે. પણ પાઘડિયું પચાસ, એ જી પાઘડિયું પચાસ અને એમાં યાટાળી જો ને એ કે નહીં, પણ ઈ ઘોડો ને ઈ અસવાર. અરે રે હું તો મીટે ન ભાળું માંગડા, પણ ઈ ઘોડો ને ઈ અસવાર રે. અરે રે હું તો જોને મીટે ન ભાળું માંગડા, પણ પદમાં તારો પ્રીતમ. અરે રે આજ જોને હિરણની હદ માર્યો, પણ એને કેજો જાજા જુહાર રે. અરે રે આજ જેમ મરતા બોલો વીર માંગડો, મરતા બોલો વીર માંગડો. ને બીજી વાત બા, તમારું ઇન્સ્ટાગ્રામમાં આઈડી શું છે એ આપણા દર્શક મિત્રોને જણાવી દો.
મારો ઇન્સ્ટાગ્રામ આઈડી રીવાબા જેઠવા છે.
સરસ સરસ દોસ્તો, આવી સાહિત્યની ઘણી બધી સારી સારી વાતો તમને જોવા મળશે ઇન્સ્ટાગ્રામમાં, તમે ફોલો કરી લેજો. ખૂબ જ નાની ઉંમર છે અને ખૂબ જ સારું બોલે છે. અને હું પોતે સ્ટેજ ઉપર બોલું છું, મને નિત્ય નવા એમ કહેવાય કે આ બોલવાનો મને અનુભવ છે બધા વિષયમાં, એટલે પણ હું એટલું ચોક્કસપણે કહી શકું કે આ નાનકડા આપણા બા, એમનો નંબર મેં મોબાઈલમાં નાનકડા બા એવી રીતે સેવ કર્યો છે. ભવિષ્યનું આપણું ભાણવડ ભાણવડ ભૂમિનું આપણું રતન છે. અમને સાંભળતા રહેજો અને આખી જગ્યાના અમે તમને દર્શન કરાવ્યા મારા વાલા. તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને કદાચ વિડીયો તમને ગમ્યો ના ગમ્યો, તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કર્યો ન કર્યો, ચલો એ બધું બાજુ પર મૂકી દો. પણ હું તમને વિનંતી એટલી કરું, આ જગ્યાએ તમે આવશો એટલી મસ્ત શાંતિ છે અને હરેકની માનતા દાદા પૂર્ણ કરે છે. દિવાલો ઉપર લાગેલા ફોટા જે છે ને એ એનું પરિણામ છે, એ એની સાબિતી છે. તમે જ્યારે પણ અહીંયા આવશો, તમે આવી અને આધિ વ્યાધિ અને ઉપાધિથી તમે પીડાતા હોય મારા વાલા, આવી અને માથું નમાવશો અને કહેશો હવે ભાઈ, હવે અમે ભાંગાના ભેરું ડૂબતાના બેલી અનાથના નાથ, અમે તો હવે તો માર તોય તું અને તારી તોય તું મારા વાલા, અમારા અમારા દુઃખ અને દારિદ્ર્યનો ભાંગીને ભૂકો કરજે. તમે આ પ્રાર્થના કરશો એટલે તમારી પ્રાર્થના અચૂક પૂરી થશે. એવી આ ભાણવડની અંદર આવેલી આ ભૂતળા દાદાની જગ્યા અથવા વીર માંગડાવાળાની જગ્યા, કે પછી તમે એમ કહેવાય કે અહીંયા પદ્માવતી માતાની આ જગ્યા છે, જ્યાં તમે અચૂક ને અચૂક આવજો.
જય શ્રી વીર માંગડાવાળા, જય સતી પદ્માવતીમાં. આજથી સાડા આઠસો વર્ષ પહેલાં જ્યારે ઘુમલીના રાજા ભાણ જેઠવાનું રાજ હતું ત્યારે આ ધાતરવડના વતની માંગડાવાળા મોસાળ આંટો દેવા આવ્યા હતા. એમાં ગાયું બચાવવા જઈશ, એમાં પોતાની જાનનું બલિદાન આપી દઈશ ને પદ્માવતી સાથે તેને બોલી આપ્યું કે તારી સાથે જ લગ્ન કરી. પછી ભૂતયોનીમાંથી પોતે માણસ બની અને પદ્માવતી હારે ચાર ફેરા ફરે. પદ્માવતી માણસ હોય અને વીર માંગડાવાળા ભૂત હોય. પાછા રાજકુમાર જેવા રાજકુમાર બનીને પદ્માવતી હારે ફેરા ફરી અને આ જ વડલે તે વડલે ભડકો થઈને ઉડી જઈશ ને પદ્માવતી ત્યાં ઉતરી અને સતી થઈ જાય. આજ આ જગ્યાની અંદર બહુ જ પરચા છે. કોઈને કાંઈ તકલીફ હોય, કોઈને ધંધામાં તકલીફ હોય, કોઈને બાળક ના થતા હોય, કોઈ છોકરા છોકરીની સગાઈ ના થતી હોય, હાથ પગ દુખતા હોય, બધી જ મનોકામના અહીં પૂર્ણ થાય છે. દાદા બધા પરચા તરત જ પૂરે છે. આ મનોકામના ત્રણ મહિનાની અંદર બધું જ કામ થઈ જાય છે. આ દાદાનો ઇતિહાસ છે બધી, કારણ કે આ આ જે જગ્યા છે એ સંસાર કેવી રીતે શું છે એ બની ગયો છે. તો સંસારમાં તો આપણે કેટલી બધી તકલીફ હોય, સંસારની અંદર જે કાંઈ તકલીફ હોય એ ભૂતવડ દાદા આગળ, વીર માંગડા આગળ તકલીફ દૂર થાય છે અને બધા લોકો શ્રદ્ધાથી અહીં માનતા ચડાવે છે.
કે શું છે ભાઈ ગુજરાતમાં? ગુજરાતમાં શું છે? સિંહની દહાડ, નારિયેળીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ, એનાથી આગળ દ્વારિકાનાથ, પોરબંદરની ચોપાટી, દરિયાની સપાટી, બરોડામાં કમાટી, ઈ સીદી સૈયદની જાડી, રિવરફ્રન્ટની પાડી, સુરતની સાડી, કંડલા બંદર, કચ્છની અંદર માતાનો મઢ સુંદર, અમદાવાદી પોળ, જેસલ તોરલની જોડ, દખલના દરિયે નર્મદાની દોડને લાલ દરવાજાની બજાર, અંજારના હજાર, રોકાણમાં સોનું શેર બજાર, તાલાલાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, રાજકોટના ઘૂઘરા, સુરતની કારી, ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ પર ભારી, સરદારનું સ્ટેચ્યુ, ક્રિકેટનું ગ્રાઉન્ડ, આખા વર્લ્ડમાં ગુજરાતી ગરબાનો સાઉન્ડ. આ જેવડા મોટા દરિયા એવડા મોટા દિલ, અમે મોજે દરિયા ગુજરાતી, ઉર્જાથી ભરપૂર અમે મોજે દરિયા ગુજરાતી. મારો જિલ્લો દેવભૂમિ દ્વારકા છે, એટલે કૃષ્ણની ભૂમિ દ્વારકા, એના વિશે ઈસુભાઈ ગઢવીએ એક સુંદર મજાની કવિતા લખી છે કે દ્વારિકામાં કોઈ તને પૂછશે તો કાનોલી ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ માધા? અને તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું હોઠે. એ ઠકરાણા પટરાણા કેટલાય હતા, પણ તેથી રાધા રમતી હતી હાથ કોઠે. એ રાધા વીણ વાહડીના વેણની વાગે, એવા સોગંદ તે સિદ્ધને ખાધા, તો શું જવાબ દઈશ માધા? અને રાધાના પગલામાં વાયવું વનરાવન અને ફાગણ બનીને તું ખૂબ ફેલો, રાધાના શ્વાસ તણે ટોડલે તું અષાઢી મોર બની ગહેકો. આજ આઘા પડી ગયા કા રાધાને વાહડી, એવા તે હું પડ્યા વાંધા, તો શું જવાબ દઈશ માધા? ને ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન ને ઘડીકમાં મથુરાના મેલ, આ ઘડીકમાં રાધા, ઘડીકમાં ગોપીન, ઘડીકમાં ગુબજા સંગેલ, હેત પ્રીતમાં ન હોય રાજ ખટપટના ખેલ કાન, સ્નેહમાંથી હોય આવા સાંધા, તો શું જવાબ દઈશ માધા? અને હવે કૃષ્ણ જે સુંદર મજાનો જવાબ આપે છે કે ગોકુળ, વનરાવન, મથુરા અને દ્વારકા એ તો મારા અંગે ઓઢવાના વાઘા, આ રાજીપો હોય તો અંગ ઉપર રાખીએ, નકર રાખીએ અંગથી આઘા. આ સઘળો સંસાર મારો સોળે શણગાર, પણ મારા અંતરનો આતમ છે રાધા. હવે મને કોઈ પૂછશો માં કે ઓલી કોણ હતી રાધા? ધન્યવાદ. આપને જો સમય મળે તો ગુજરાતના ભાણવડમાં જરૂર ને જરૂર વીર માંગડાવાળાના દર્શન કરવા જરૂર આવજો.
જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. પણ કહેવાય ને કે પ્રીતને વાચા હોત તો આખું જગત જોગી બની જાત, પછી એ તો હલકીને હેમાળે જાત, અરે ભગવો પહેરીને ભૂધરા. દોસ્તો, માંગડાવાળો જે છે એ પોતાના મામાના ઘરે રહી અને મોટો થાય છે. હા, એ પદ્માવતીના પ્રેમમાં પડે છે, એ પદ્માવતીને પ્રેમ કરે છે અને એટલો જ પ્રેમ પદ્માવતી જે છે એ માંગડાવાળાને કરે છે. દોસ્તો, પ્રેમની સરખામણી એમ કહેવાય કે આટલા સુધી તો ઘણા માણસોની થાય, પરંતુ કથાનો વળાંક બહુ જ રોમાંચક છે. ઘણા બધા વર્ષો પહેલાંની વાત છે કે ગાયોના ધણને બચાવવા જતા વીર માંગડાવાળાએ શહીદી વહોરી લીધી હતી. રણ મેદાને શહીદ થયેલા માંગડાવાળો પોતાની પ્રેમિકાને આપેલું વચન ન નિભાવી શક્યો. માંગડાવાળો મોતને ભેટતા ફરી મળવાનું તેનું વચન અધૂરું રહ્યું. વીર માંગડાવાળા પોતાના મોત બાદ તેનો આત્મા ઉંબરી ગામની સીમમાં ભટકતો હોવાનો અને તેણે પદ પદમણી સાથે પ્રેત યોનિમાં જ લગ્ન કરી લીધા હોવાની દંતકથા પણ પ્રચલિત છે. આને પ્રેમની પરાકાષ્ઠાની હદ કહી શકાય. આ અજોડ કથાનું વર્ણન ખૂબ જ સુંદર રીતે શ્રી ઝવેરચંદ મેઘાણીએ પોતાની સૌરાષ્ટ્રની રસધારમાં કરેલ છે. ભૂત રૂવે ભેકાર નામની લોકકથા આપ વાંચશો ને ત્યારે એમ લાગશે કે આ હા હા, ભારતની બહાર કદાચ આવી પ્રેમ કથાઓ નહીં બની હોય હો. આ હા હા, આવા કંઈક કિસ્સાઓ અને કથાઓ ભારતમાં બન્યા છે મારા વાલા, કે જેનાથી કદાચ આપણે ઘણા બધા અજાણ છીએ.
દોસ્તો, માંગડાવાળાની તો એમ કહેવાય કે ઘણી બધી વાતો પ્રચલિત છે. એમાંથી એક નાનકડી વાત મારે તમને કરવી છે કે બે જુવાન ઘોડે સવારો છે એ ગીરમાં ચાલ્યા જાય છે. દિવસ આથમી ગયો છે અને અંધારા ઘેરાય છે. એ વિકરાળ ઝાડીમાં કોઈ પંખી કે માનવી દેખાતા નથી. જુવાનો ભૂખથી ને મુસાફરીથી થાકીને લોથપોથ થઈ ગયા છે. ઘાટા જંગલમાં આ રસ્તાની એક બાજુએથી માંડાણામાં બેઠેલી એક ભેંસ ઊભી થઈ અને ચાલવા લાગી. જુવાનો જોઈ રહ્યા. એક કહે કે આજ તો આવડી આ જ ભેંસના દૂધે આપણે એમ કહેવાય કે વાળું કરીએ. અંધારે અંધારે ભેંસનું પૂંછડું પકડી અને અસવારો ચાલવા લાગ્યા. થોડી વારે ઉજ્જડ વનવગડામાં રૂપાળો દરબાર ગઢ દેખાણો અને ભેંસ એ ગઢની ડેલીમાં, અસવારો પણ ડેલીએ જઈ પલાણ છાંડી ઉતરીને ચોપાટમાં બેઠા. ગઢ મોટો પણ પ્રમાણમાં કાંઈ બોલચાલ સંભળાતી નથી, કોઈ દરવાન પણ હાજર નથી. ઘડીક થયું ત્યાં સફેદ વસ્ત્રોવાળો ખૂબસૂરત યુવાન આવીને ઊભો રહ્યો. મૂંગો મૂંગો બાથ ભરીને એ મહેમાનો સાથે ભેટ્યો. જઈને એ ઘોડારમાં બે ઘોડા બાંધી આવ્યો. વાળુની વેળા થઈ. જુવાને ઓરડામાં ગાદલીઓ પથરાવીને બે પરોણા બે પારોણાને જમવા બેસાડ્યા. રૂપ જેના સમાતા નથી એવી એક સ્ત્રીએ આવીને રોટલા, શાક અને દૂધ પીરસ્યા. રાતે ઓસરીમાં મહેમાનો માટે ઢોલિયા ઢળાણા. કોઈ કોઈની સાથે વાતચીત કર્યા વિના સુવા ગયા. મુસાફરો તો અજાયબ અજાયબીમાં પડ્યા છે. અહીં અંતરિયાળ આ દરબારગઢ કોણ બંધ કોણે બંધાવ્યો? આવડા મોટા ગઢમાં સ્ત્રી પુરુષ બે જ સી રીતે રહેતા હશે? બોલતા ચાલતા કેમ નથી? આવા રૂપાળા બે મોઢાવાળા એમ કહેવાય કે ઉપર દુઃખની પીડાશ શા માટે? ત્યાં તો અંદરના ઓરડામાં સૂતેલો એ પુરુષ કણકણતો હોય એવું સંભળાણું. કોઈ ભારે કારમી વેદના થતી હોય એવી રીતે ગરધણી એમ કહેવાય કે કણકી રહ્યો છે. આખી રાત કણક્યા કરે છે, જંપતો લેતો જ નથી. મુસાફરો ચોકીને સાંભળ્યા જ રહ્યા. બેમાંથી એકેયને ઊંઘ આવી જ નહીં. વિચારમાં પડી ગયા. ભડકડા ટાણે એમ કહેવાય કે કણકારા બંધ થયા. પછી મુસાફરોની આંખો મળી ગઈ. પછી સવારે સારી પેઠે તડકા ચડી ગયા ત્યારે મુસાફરોની આંખ ઉઘડી. નજર કરે તો ન મળે દરબારગઢ કે ન મળે ઢોલિયા. બે જણ ધરતી ઉપર પડેલા ને બેયના ઘોડા બોરડીના ઝાડા સાથે બાંધેલા. માથે વડલો છે અને પડખે ઊંચી ભેખડો વચ્ચે ધોળે દિવસે બીવરાવે તેવા અવાજ કરતી નદી ચાલી જાય છે. તાજુબ થઈને બે બહારવટિયા ચાલી તો નીકળ્યા. બેઉના કલેજા થડકી પણ ગયા. પણ સાંજ પડી ત્યાં બેમાંથી એક બોલ્યો, ભાઈ એ ગમે તે હોય પણ આપણે એમનો રોટલો ખાધો છે હો, ને હવે શું એમનું દુઃખ મટાડ્યા વિના ભાગી જ જાશું? સાચું ન જવાય. આજ પાછા પહોંચી પત્તો મેળવીએ. રાત પડતા પાછા એ જ ઠેકાણે જઈને ઊભા રહ્યા. એ જ દરબારગઢ, એ જ ચોપાટ, એ જ જુવાન, એ જ રાંધીને પીરસનાર રંભા અને એ જ પથારી.
વાળું કરી ઊભા થયા એટલે બે મુસાફરોએ જુવાનની આડા ફરી ઊભા રહ્યા અને પૂછ્યું, બોલો તમે કોણ છો ને આખી રાત કણકિયા કેમ કરો છો? તમને એ જાણીને શો ફાયદો? અમે રાજપૂત છીએ, જેનો રોટલો જમ્યા હોય ને એનું દુઃખ ટાળીએ, નહીં તો જીવતર શા ખપનું? જુવાનો ભાલા જેવી તેણી નજર નોંધીને ઘરધણી બોલ્યો, જુવાન ડરશો તો નહીં ને? અરે ડર્યા હોત તો પાછા સીધ આવત. છાતી ચીરી નાખે એવો ભયંકર સ્વર કાઢીને જુવાન અંદરથી આંતરડા કપાતા હોય એવી ભેદ વેદના ભરી વાણીમાં બોલ્યો, જુવાનો હું માંગડાવાળો, હું માંગડાવાળો. મુસાફરોના મોંમાં ચીસ દબાઈ ગઈ. હા, હું ધાતરવડીનો ધણી માંગડો, કમોતે મુવો ભૂત સર્જ્યો, પદ્માને લઈને અહીં એના લોહી ચૂસતો વસ્યો છું. તેથી ચાડવા ચાડવા બાયલની બરછી ખાઈને હું એમ કહેવાય કે પડ્યો અને બરછીની કરજ મારી છાતીમાં આ હાડકામાં વિંધાઈને ભાંગી ગઈ. હજી હાડકુંને એ બરછી બરછીની કરજ છાતીમાં દિવસને રાત ખટકે છે. તેથી કણસું છું ભાઈ, એનો ઈલાજ શું? તમારાથી બને તો હાડકું ગોતીને બરછીની કરજ કાઢો ને મારા હાડકામાં આ દામા મારા હાડકાને દામા કુંડમાં પહોંચતા કરો, નિકર આ વાસના દેહ ટકશે ત્યાં સુધી હું એના ખટકા ખમ્યા જ કરીશ. એટલું બોલીને આહ આહ કરતો યુવાન ઓરડામાં ગયો. મુસાફરો સુતા સવારે એની એ દશા દેખી. વડના થડમાં ખોદકામ કરીને ભૂતે કહેલું હાડકું શોધી કાઢ્યું. બરછીનો ટુકડો જુદો પાડીને એ હાડકા લઈ બે બહારવટિયા દામોકુંડ ચાલ્યા ગયા. ભાદરવા મહિનાની મેઘલી રાતે એક નગરના દરબારગઢને ઝરૂખે પાદશાહ અને હુરમ જાગતા હતા, બેઠા હતા. નદીના નદીમાં પૂર ઘૂઘવે છે, આસમાનમાં આ ગાજવીજ અને કડાકા થાય છે. વીજળીએ એવી ધામધૂમ માંડી છે કે જાણે આકાશની જગ્યા એને ઓછી પડે. હુરમ બોલી, ઓહો હો, કેવી કાળી રાત. પાદશાહ કહે, આવી રીતે કોણ ઘરની બહાર ભમતું હશે? બીજું તો કોણ ભમતું હોય, બિચારા મારા ભાઈઓ, જેને માથે તમ સરખા રાજાનું વેર તોળાઈ રહ્યું છે. કોણ? જેસો વેસો, જેસો વેજો. હા ખાવીન તમારા આ બારવટિયા પણ મારા તો જીભના માનેલા સાચા ભાઈઓ. બેગમ, અટાણે મને એનું સુરાતન સમજાય છે. આવી ભયંકર રાતે શું એ વગડા વીંજતા હશે? બખોલોમાં સૂતા હશે? બીજું શું કરે ખાવિંદ? તમે એને સુવાનું બીજું ઠેકાણું ક્યાં રહેવા દીધું છે? સુણો, અટાણે એ બે ભાઈ હાજર થાય તો માફી આપું, ગામડા રહેવા પાછા સોંપીને બારવટું પાર પાડું એવું મન થઈ જાય છે. અરે અરે, અટાણે ક્યાંથી હોય? સાદ તો કરો. ખાવિંદ મશ્કરી? ના ના, મારા સમ સાદ તો કરો. ઝરૂખાની બારીએ જઈને હુરમે અંધારામાં સાદ દીધો, જેસાજી ભાઈ, વેજાજી ભાઈ. નીચેથી જવાબ આવ્યો, રાણીમાં હાજર છીએ. ઓહોહો ભાઈ, આ ટાણે તમે અહીંયા ક્યાંથી? પાદશાહની રખેવાળી કરવા બેન. તમારા શત્રુઓ તમારા શત્રુની તમારા શત્રુની રખેવાળી? હા બેન. કેમ? અમારે માથે આળ ચડે તે અમારા માથે આળ ચડે તે બીકે. શેનું આળ? કોઈ બીજો દુશ્મન આવીને પાદશાહનું માથું વાઢે ને તો નામ અમારા લેવાય. અમે રહ્યા બહારવટિયા, અમારાથી મથરાવટી જ મેલી, અમારી મથરાવટી જ મેલી. બોન, અમારા માથે જ કાળી ટીલી આવે એવું અમારું ખોટું નામ લેવાય એ કેમ કેમ સંખાય?
વાહ રે મારા વીરાઓ, રોજ ચોકી કરો છો? ના બોન, આવી કોઈ ભયંકર રાત હોય તે ટાણે જ. પાદશાહે કાનો કાન આ વાત સાંભળી અટારી પરથી કૂદી કૂદી પડીને એ રજપૂત વીરને ભેટી લેવાનું દિલ થયું. છાતી ફાટવા લાગી. પાદશાહ બોલ્યો, જેસાજી વેજાજી, સવારે કચેરીએ આવજો, કહુંબા પીવા છે. બાપુ દગો તો નહીં થાય ને? રાજાનો બોલ છે, ઇતબાર કરવા આવતો હોય તો હાજર થજો. એ હોકારો દેનાર કોણ હતું? માંગડાવાળાનું પ્રેત હતું. બહારવટિયા ભાઈઓ પોતાનું કામ કરવા દામેકુંડ ગયા છે અને અહીં પાદશાહની દેવડી હેઠળ બારવટું પાર પાડવાનો મોકો મળ્યો છે. એ જાણીને બારવટિયાઓ બારવટિયાનો ઓસિંગણ ભૂત જેસા વેજાને નામે હાજર થયો હતો. પાદશાહનો કોલ મળતા જ એણે બારવટિયાઓને જાણ દીધી. કચેરીમાં બારવટા પાર પડ્યા, સામસામા કહુંબા પીવાણા. એ માંગડાવાળો ગીરમાં ઘણે ઠેકાણે રહ્યો હોવાનું કહેવાય છે અને ડુંગર ઉપર એણે ચારણને અફીણનો ગોટો દીધો તે પણ એના વસવાટ ઉપરથી જ માંગડાનો ડુંગર કહેવાય છે. દોસ્તો, વીર માંગડાવાળો અને પદ્માવતીની એમ કહેવાય કે આપણે ઘણી બધી વાતો સાંભળી છે. એમાંની આ એક નાનકડી વાત મને એમ કહેવાય કે મગજમાં હતી, મેં જાણેલી એટલે મેં તમને કીધી. તો દોસ્તો, તમે જ્યારે પણ ભાણવડની ધરતીની માલિપા જાઓ ત્યારે વીર વીર માંગડાવાળાના દર્શન કરવાને માટે જરૂર ને જરૂર જજો. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી. અને આ જે વડ જે છે, આખા વડનું જે વર્ણન આવે છે દોસ્તો, આ એ વડ છે. તમે એ વડના પણ દર્શન કરી લો વિડીયોના અંતે. જય હો વીર માંગડાવાળા, જય હો સતી પદ્માવતી માતા.